ઝાલોદ નગરમાં શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ નિમિત્તે નગરમાં શંકર સવારી અને ભોલેકા ભંડારાનું આયોજન કરાયું. ઝાલોદ નગરના સોમનાથ મહાદેવ મંદિર કમિટી દ્વારા આખા શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક પ્રોગ્રામો રાખી સહુ નગરજનોને ભોલેનાથની ભક્તિમાં રંગી રાખેલ હતા. શ્રાવણ મહિના દરમિયાન ભોલેનાથ ભગવાને મંદિરમાં નિયમિત રીતે વિશેષ રાજભોગ, વિશેષ શણગાર, દૂધ, જલ, બિલીપત્રની સેવા, નગરની વિવિધ મંડળીઓ દ્વારા ભજન કીર્તન તેમજ છેલ્લા 3 દિવસ લઘુરુદ્ર પૂજાપાઠ દ્વારા હોમાત્મક હવન પૂજા રાખવામાં આવેલ હતી. આ દરેક ધાર્મિક પ્રોગ્રામનો લાભ નગરના લોકોએ ઉત્સાહપૂર્વક લીધો હતો. આજરોજ તારીખ 2/9/2024ના સોમવારના અમાવાદ્યના રોજ પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે દેવાધિદેવ મહાધિરાજ ભોલેનાથની શોભાયાત્રા નગરમાં કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં ભોલેનાથના ભક્તો મોટા પ્રમાણમાં જોડાયેલા હતા. આજના શ્રાવણ મહિનાની એક ખાસિયત હતી કે સોમવારના રોજ શ્રાવણ મહિનો પૂરો થયો, જેથી સવારથી સોમવાર તેમજ વિશેષમાં શ્રાવણનો છેલ્લો સોમવાર એટલે ભક્તો દર્શન કરવા વધુ પ્રમાણમાં મંદિર આવેલ હતા. દરેક ભક્તોના ચહેરા પર ભોળાનાથ ભગવાનની સેવા પૂજા કર્યાનો અનેરો આનંદ જોવા મળ્યો હતો. આજના શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે શંકર સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા સોમનાથ મહાદેવથી નીકળી નગરના માર્ગો પર ફરી હતી. સ્વયંભૂ મહાદેવ અધિક માસ અને શ્રાવણ મહિનાનું પુણ્ય આપવા માટે નગરમાં ભોલેના ભક્તોને આશીર્વાદ આપવા નીકળ્યા હોય તેમ લાગ્યું હતું. ભોલેનાથની સવારી જોવા તેમજ તેમના આશીર્વાદ લેવા નગરના લોકો મોટા પ્રમાણમાં જોડાયા અને ભક્તો ભોલેનાથની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. ભોલેનાથની શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગ પર ફરી. આ શોભાયાત્રા દરમિયાન ઝાલોદ નગર ભોલેનાથના ભાવિ ભક્તો ભક્તિના રંગે રંગાઈ ગયેલ જોવા મળ્યા હતા. શોભાયાત્રા દરમિયાન ધાર્મિક ભજન સાથે ભોળાનાથના જય જયકાર સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રામાં દરેક સમાજના મહિલા મંડળ, યુવક મંડળ, યુવક યુવતીઓ, મહિલાઓ, વડીલો તેમજ બાળકો મોટા પ્રમાણમાં જોડાયા હતા. છેલ્લે શોભાયાત્રાની પૂર્ણાહુતિ નિમિત્તે સોમનાથ મહાદેવ મંદિરે મહાઆરતી તેમજ ભોલેકા ભંડારાનું આયોજન ઉપસ્થિત સૌ ભક્તો માટે સોમનાથ મહાદેવ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું.